તમે જે બાઇક જોઈ રહ્યા છો, સાવ ઓછી કિંમતની અંદર આ બાઇક વેચવાની છે વિપુલભાઈને. બાઇકની બધી ડિટેલ વિડીયો અંદર મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. વિપુલભાઈને આ બાઇક વેચવાની છે. બાઇક છે ડિસ્કવર, તમે જોઈ શકો છો ડિસ્કવર બાઇક છે અને તેમના ઓનર છે વિપુલભાઈ. ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. અને મોડલની વાત કરું, બે હજાર દસના મોડેલની આ બાઇક છે અને દસમો મહિનો છે. એન્જિન કમ્પ્લેટ, આખું કંપની ફિટિંગ અને બાઇકનું કન્ડિશન પર તમને વિડીયો અંદર ક્લિયર કટ બતાવવામાં આવ્યું છે. સારા કન્ડિશનમાં અને કમ્પ્લેટ આખી ચાલુ બાઇક જોવા મળશે, સ્લેપ સ્ટાર્ટ. બાકી રૂબરૂ સ્થળ પર જઈ બાઇક રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. વિપુલભાઈનો કોન્ટેક કરો પહેલાં, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. બાઇક લેવા અથવા જોવા જાઓ, બાઇકના ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, બાઇક વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ, ટાયરનું કન્ડિશન પણ સારું છે. નોન એક્સિડન્ટ આ બાઇક છે, એક્સિડન્ટ પણ જોવા નહીં મળે અને એન્જિન પણ સારું. કિંમતની વાત કરું તો સત્તર હજાર કિંમત રાખવામાં આવી છે, જેમાં રૂબરૂ કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. બાઇક ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો જુનાગઢ, તાલુકો માંગરોળ અને સરસાલી ગામે જોવા મળશે. બાઇક લેવી હોય તો વિપુલભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. વિપુલભાઈના બાઉતેર બે ઇઠોતેરવાળા નંબર પર ફોન કરી બાઇક લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.